છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના ચામેઠા વસાહત ખાતે આવેલી ધોરણ 1થી 5ની પ્રાથમિક શાળામાં કોઈ કાયમી શિક્ષક નથી, જેને લઈને ગ્રામજનોએ સૂત્રોચ્ચાર કરી કાયમી શિક્ષક આપો નહીં તો શાળાને તાળાબંધી કરવાની ચીમકી ઉચ્ચારી હતી. જ્યારે શાળામાં શિક્ષક ન હોય તો કેટલાક બાળકો નજીકની શાળામાં એલસી કઢાવીને જતા રહ્યા હતા.
શિક્ષક આપો, શિક્ષક આપો,
કાયમી શિક્ષક આપો.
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 શિક્ષક આપો, શિક્ષક આપો, શિક્ષક આપો.
કાયમી શિક્ષક આપો.
આ ચામેઠા નવી વસાહતમાં અમારે શિક્ષક જોઈએ. શિક્ષક નથી, 6 મહિનાથી શિક્ષક નથી. આવે છે શિક્ષક, પણ હવે એ કોઈ ટાઈમ પર વાળી આવે એટલે અમને કંઈ ખબર પડે ના, એટલે અમારું છોકરાનું ભણતર બગડે, એટલે અમારે કાયમી ધોરણ શિક્ષક જોઈએ.
દાડી 5 દિવસ બીજા આવે, 5 દિવસ બીજા સાહેબ આવે, એટલે આ દર સરકારી સાહેબ જોઈએ છે અહીં, બરોબર?
કાયમી ધોરણના સાહેબ.
હા, નિશાની તો હાલત તો બહુ ખરાબ છે.
અને આ નિશાળ બી જર્જરિત છે.
આજે દિવાલ પડે, પતરા ઉડી જાય તો એની જવાબદારી કોણ રાખે? મમ્મી પપ્પા તો ઘેર રહે, બરોબર ને? એ કોણ હાંસવી રહે? સાહેબ તો અલગ અલગ આવે, કોઈ દિવસ અમે ઘેરે હોય ના હોય, હે, એને કોણ જવાબદારી રહે?
સરકાર પાસે તમારી શું માંગણી છે?
આ સરકાર પાસે અમારે નિશાળ જોઈએ, આ વ્યવસ્થિત રીતે બેન જોઈએ, સાહેબ જોઈએ તો જોઈએ ને ત્રીજા ધોરણના, ચોથા ધોરણના પાસમાં, હે, તો અહીંયા આવતા નથી તો શું કરવાનું અહીં?
અને શિક્ષક જોઈએ. 1થી 5 ધોરણ ભણે છતાં શિક્ષક કોઈ નથી.
શાળામાં શિક્ષક
અમે કોઈ દિવસ
જે અહીંના પહેલાં હતા એ રિટર્ન થઈ ગયા, ત્યાર પછી કોઈ શિક્ષક મૂક્યો નથી.
કાયમ
હવે શું થાય છે એનાથી?
આનાથી છોકરોનું ભણતર બગડે છે, બીજું શું થવાનું?
કાયમ
અલગ અલગ શિક્ષકો આવે
હા, અલગ અલગ આવે છે શિક્ષકો, કાયમ આવતા નથી.
કયા ટાઈમ?
આજે 5 દાડા બીજો શિક્ષક આવે, 5 દાડા બીજા આવે, તો છોકરોને શું સમજણ પડવાની એમાં ભણતરમાં?
તો શું માંગણી સરકાર પાસે તમારી?
કાયમી ધોરણે શિક્ષક મૂકો, બસ એ જ માંગણી છે, બીજી કશું નથી.
આ શાળા જર્જરિત છે.
એને બાંધકામ કરવું નવા સરથી, તો છોકરોને બે ભાઈને અહીં શાળામાં શિક્ષક બેસાડે તો કદાચ દિવાલ પડે, તૂટી પડે તો હું કોની જવાબદાર કોણ?
કદાચ આ પતરા ઉડી જાય તો છોકરાઓ કઈ.